હા, મારી વાત સાંભળ પણ.
હા.
તું રૂબરૂ ન જાતો, જ્યાં સુધી બંધ મુઠ્ઠીમાં રમીશ ને ત્યાં સુધી ગેમ લાંબી
હા હા.
Newz Room Gujarat,
હાલશે.
હમ, ટૂંકમાં એના દ્વારા જ કરાવવું એમ, હું ન જાઉં.
Newz Room Gujarat, Newz Room Gujarat,
તું છે ને નરેશભાઈની ઓફિસે એક ખાલી સીડી
હા.
Newz Room Gujarat,
મોકલ.
હમ હમ હમ.
Newz Room Gujarat, Newz Room
બરાબર, એની અંદર એક ચિઠ્ઠી રાખી દે.
બરોબર.
Gujarat,
type કરેલી. ટાઈપ કરેલી હો, પોતાની જાતે લખેલી નહીં.
બરોબર. હા, ટાઈપ કરેલી જે પછી પ્રિન્ટ કાઢેલી.
હા, પ્રિન્ટ કાઢેલી.
હા હા હા.
કે આ વખતે કોરી છે.
હા હા.
નેક્સ્ટ ટાઈમ વિડીયો સાથે મોકલીશ.
હમ.
અને છે ને એમાં હારે એક છે ને ઓલો તે મને બતાવ્યો હતો ને, એક ફોટો મૂકી દે.
હા બરોબર, એ ખાલી સેમ્પલ મૂકી દેવાનું.
હા, એ સેમ્પલ મૂકી દે. છોકરીનું મોઢું છે ને જરાક કાળું કાળું કરી નાખજે, એટલે એને એક્ઝેક્ટ આઈડિયા ન આવે કોણ છોકરી છે, નકરી છોકરીને પૈસા દઈને ફોડી દે કે આ ભાઈ મારું છે જ નહીં એમ કરીને. 2 મિનિટનો વિડીયો મેં કીધું, અને જેતપુરની છોકરી, ગોંડલનું farm, મારા નજરે જોઈને આવી છું બધું મેં કીધું.
Newz Room Gujarat, Newz Room Gujarat, Newz Room Gujarat, Newz Room Gujarat,
નામ નથી દીધું મેં છોકરીનું.
હા બરોબર, હા એ સારા મારું કીધું.
Newz Room Gujarat, Newz Room Gujarat.
તમારાથી તો મેં report સાંભળ્યા, તમારાથી તો બીવે.
4 દિવસથી હું તમને ફોન કરતી હતી ને મને ટાઈમ નતો મળતો ને, મેં કીધું હું તમને એટલા માટે કરતી હતી કે મારા હાથમાં તમારું આવું આવ્યું છે એટલે તમે ધ્યાન રાખજો.
કાર્યક્રમ કરીને એમની તો આપણે બે એક કરીએ તો ભાઈ વરુણને મૂકી દઉં.
પાટીદાર સમાજ જેને નેતા કહીને બોલાવતા હતા એ મહિલા નેતા અને પાટીદાર સમાજના મહિલા અગ્રણી ખૂબ ચર્ચામાં હતા અને એનો એક ઓડિયો સામે આવ્યો છે. આ ઓડિયો સામે આવતાની સાથે જ પાટીદાર સમાજમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. જી હા, વાત જીગીશા પટેલની અને બન્ની ગજેરાની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. આ ઓડિયો ક્લિપને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. સોશિયલ મીડિયા પર એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે અને આ ઓડિયો ક્લિપની અંદર પાટીદાર મહિલા અગ્રણી અને નેતા કહેવાતા jigisha patel અને ખૂબ ચર્ચિત ભાવિન ગજેરા ઉર્ફે banni gajera, આ બંનેની વાતચીતનો એક ઓડિયો વાયરલ થઈ રહ્યો છે. આ ઓડિયો ક્લિપ ક્યારની છે એ તો મને નથી ખબર, નવરાત્રી સમયની છે, કારણ કે નવરાત્રીની વાત કરવામાં આવી રહી છે, પણ આ ઓડિયો ક્લિપની પુષ્ટિ અમે નથી કરતા. પણ આ ઓડિયો ક્લિપની અંદર જે વાત કરવામાં આવી છે એ સનસનીખેજ વાતચીત કરવામાં આવી છે. જીગીશા પટેલે ભાવિન ગજેરા ઉર્ફે બન્ની ગજેરાને કહ્યું કે તું નરેશ પટેલની ઓફિસે જાજે, ત્યાં એક ખાલી સીડી અને એમાં એક ચિઠ્ઠી રાખજે અને ચિઠ્ઠીમાં લખજે કે આ ખાલી છે, આવતો ટાઈમ આવશે ત્યારે આ સીડી ભરેલી હશે. હવે સીડીની વાત અને સીડીની અંદર શું ભરવાની વાત થઈ રહી છે એ તો banni gajera અને ક્યાંક એ જીગીશા પટેલને ખબર હશે. પણ સવાલ એ ઊભા થઈ રહ્યા છે કે શું નરેશ પટેલ વિરુદ્ધ કોઈ ષડયંત્ર રચાઈ રહ્યું છે?
આ ઓડિયો ક્લિપને આરે, આ ઓડિયો ક્લિપ છે એની આરે એક મેસેજ પણ વાયરલ થયો છે. એ મેસેજ આપણે વંચાવું તો મેસેજ એવો છે કે કહેવાતા પાટીદાર નેતા જીગીશા પટેલનો અસલી ચહેરો સામે આવ્યો. પાટીદાર સમાજના દિગ્ગજ અગ્રણી શ્રી સામે ષડયંત્ર રચવાની સાજિશ પાછળ કારણ શું? સૌથી મોટો ઘટસ્ફોટ અને સૌથી મોટા સવાલો, શું jigisha patel અને banni gajera કોઈ ખીચડી રાંધી રહ્યા છે? કોઈના વિરુદ્ધ કોઈ ષડયંત્ર રચી રહ્યા છે કે કેમ? સાંભળો આ ઓડિયો ક્લિપમાં કે શું વાતચીત થઈ બંને વચ્ચે.
Newz Room Gujarat, Newz
hello.
હા હા હા.
Room Gujarat, Newz Room Gujarat, Newz Room Gujarat,
ને હું તારે ઓલી મેટરમાં શું થયું તે ખેડૂત ઈ બાબતે?
આ ફોટા વાળું.
Newz Room Gujarat,
હા.
એ એમાં ઓલા Varun ને હમણાં ધોરાજી ઓલી હાલે ને નવરાત્રી welcome.
Newz Room Gujarat,
હા હા.
એટલે મને કે તું 2-3 દી ખમતા હું આમાંથી કે નીકળી જાવ, એ બધો ખર્ચો ઈ કરે, સમજ્યા.
બરાબર. ફોટા વાળા ભાઈ.
એટલે મને કે તું, હા, મને કે બે દી ખાઈ કે ઈ નઈ ફોટા વાળા નઈ, ઓલો વરુણ હવે વઘાસિયા.
હમ. વરુણ વઘાસિયા એમ નહીં, ખર્ચો કેમાં કરે છે welcome Navratri?
હા, દર વર્ષે 5-10 લાખ રૂપિયા બગાડે ભાઈ ટિકિટ હાટુ.
હમ હમ.
મને કીધું ભાઈ બે દી ખમી જાય કે આમાં નવરો થઈ જાવ ને કે આજે હવે એક દી બાકી છે, પછી કે આપડે રૂબરૂ જઈ આવી એમ.
હા.
Newz Room Gujarat, Newz Room Gujarat,
પછી જોઈ હું થાય હું કે એ પ્રમાણે હાલશું.
રૂબરૂ જોઈ આવી એમ કીધું.
Newz Room Gujarat, Newz Room
હે.
રૂબરૂ ન જાતો તું.
Gujarat, Newz Room Gujarat, Newz Room Gujarat,
એ એમ નઈ, એ તો મને એને એના કામે બોલાવ્યો હતા, Jayeshbhai વિરુદ્ધ ઓલા નરેશભાઈ વિરુદ્ધ મેં મૂક્યું હતું ને.
મારી હા હા હા, મારી વાત સાંભળ પણ.
હા
તું રૂબરૂ ન જાતો, જ્યાં સુધી બંધ મુઠ્ઠીમાં રમીશ ને ત્યાં સુધી ગેમ લાંબી હાલશે.
હા હા. હમ, ટૂંકમાં એના દ્વારા જ કરાવવું એમ, હું ન જાઉં.
હા, સમજો તો હું વાત કરીને આવી છું.
હા.
બરાબર. એ વાત એને કઈ બીજા દ્વારા નઈ, મેં પોતે મારા મોઢે જ કીધેલી છે કે આવું આવું છે.
હા હા હા.
બરાબર. વિરોધી ટીમ
તો હું કીધું એને?
આવી છું. હવે છે ને હું તને કહું એ પ્રમાણે ચાલ તું.
Newz Room Gujarat, Newz Room Gujarat,
હા
તું છે ને નરેશભાઈની ઓફિસે
Newz Room Gujarat,
હા.
એક ખાલી સીડી મોકલ.
Newz Room Gujarat,
હમ હમ હમ.
બરાબર, એની અંદર એક ચિઠ્ઠી રાખી દે.
Newz Room Gujarat, Newz Room Gujarat,
બરોબર.
type કરેલી. ટાઈપ કરેલી હો, પોતાની જાતે લખેલી નહીં.
બરોબર. હા, ટાઈપ કરેલી જે પછી પ્રિન્ટ કાઢેલી.
હા, પ્રિન્ટ કાઢેલી.
હા હા હા.
કે આ વખતે કોરી છે,
હા હા.
નેક્સ્ટ ટાઈમ વિડીયો સાથે મોકલીશ.
હા હા હા, એમ નઈ પણ આમ એ ખબર તો પડી જાય ને કે આપડે મોકલી છે એમ.
કોને હું કામ ખબર પડે? કોણે કોને કોણે નામ દીધું તારું કે તારી પાસે પડ્યું?
કુરિયર તો આપડે કુરિયર આપડે બધું કરીએ એટલે ડિટેલ.
એ આપડો છોકરો આપી આવે ઓફિસે, કહી દઈએ એની કે નરેશભાઈ સિવાય કોઈને ખોલવા ન દેતા.
હા હા હા, બરોબર, એ રીતનું સેટિંગ કરીને.
બરાબર.
હમ હમ હમ.
Newz Room Gujarat, Newz Room Gujarat.
કાંઈ વાંધો નહીં, ગોઠવીએ એ રીતના.
અને એ છોકરાને ખબર ના હોય કે અંદર હું હોય.
Gujarat.
હમ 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 હમ, બરોબર બરોબર
Newsroom Gujarat.
નહીં તારે દેવાનું નહીં, તારે કોઈક
હા.
Newsroom Gujarat.
બીજા પાસે દેવડાવવાનું, એવું કરવાનું.
Newsroom
તને
હા હા હા.
Gujarat.
કોઈ ઓળખતું જ ન હોય ને એવા માણસ પાસે દેવડાવવાનું.
હમ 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 હમ, હા બરોબર, હા એ રીતનું કરીએ તો થાય હા.
બરાબર.
હમ.
અને છે ને એમાં હારે એક છે ને ઓલો તે મને બતાવ્યો હતો ને, એક ફોટો મૂકી દે.
હા બરોબર, એ ખાલી સેમ્પલ મૂકી દેવાનું.
હા, એ સેમ્પલ મૂકી દે. છોકરીનું મોઢું છે ને જરાક કાળું કાળું કરી નાખજે, એટલે એને એક્ઝેક્ટ આઈડિયા ન આવે કોણ છોકરી છે, નકરી છોકરીને પૈસા દઈને ફોડી દે કે આ ભાઈ મારું છે જ નહીં એમ કરીને.
હા હા, બરોબર.
Newsroom Gujarat.
અને બીજું શું કવ, આ શું કેવાય, આની વાટ ન જોઉં ને તો.
Newsroom Gujarat. Newsroom Gujarat.
એ વઘાસિયાની વાટ જો માં તું અત્યારે કર આ બધું, કારણ કે અત્યારે છે ને માહોલ એકદમ ગરમ છે.
Newsroom Gujarat. Newsroom Gujarat.
હું કઈને આવી છું, કઉ તો છું તને, હું તને અત્યારે કેતી નહોતી એનું રીઝન હતું કે તું
Newsroom Gujarat.
હમ.
5-6 દી જાય ને પછી પછી કહું ને તો એને એમ ન થાય કે હું કરાવું છું.
હા હા બરોબર, હા એ વાત સાચી, ખોટું ઓલું થાય નહીં એમ.
હા, એટલે મેં તને અત્યારે કીધું.
હમ હમ હમ. ના ના, એ વાત બરોબર, આ તો આની ખોટી વાટ ન જોવી એમ, એ રમાને કરી નાખે.
બરાબર. હા, ઈ આ બધા શું કરશે ખબર તને? આ બધાની આદત મને ખબર છે.
હા.
એ વાંથી તને.
એટલે આ જો આની પેલા જો મને જયેશભાઈ ઓલા નરેશભાઈ નો વિરોધ કરતો હતો ને, તો વરુણ જ આવ્યો બરોબર. મને કે ભાઈ હું છે ને આમ છે ને તેમ છે ને, એટલે મારી પરિસ્થિતિ ખરાબ હતી, એને ખબર હોય કારણ કે એનો હાહરો
હમ.
Newsroom Gujarat.
છે એ મારા ગામનો છે.
Newsroom Gujarat.
બરાબર.
એટલે એને મને કે હાલ બની કે હું તને 2 લાખ રૂપિયા કરાવી દઉં.
Newsroom Gujarat.
મેં ના ના ભાઈ, પૈસા તો પેલા નથી લીધા ને અત્યારે લઈને 2 લાખમાં મારું કાંઈ થાય એમ નથી કીધું.
Newsroom Gujarat. Newsroom Gujarat.
એટલે મને કે એવું નથી ભાઈ કે અમારો બિઝનેસ આગળ વધે કે નરેશભાઈ પાસે અમારું ઊંચું થાય નહીં કે તો અમારું તો જો, એટલે એ
Newsroom Gujarat.
હું તને એટલે જ કઉ છું કે હા બસ, હું તને ઈજ કઉ, તારા નામે ઈ લોકો ચરી ખા.
સેટિંગ કરાવો. અને 2 લાખ રૂપિયા તોય મને એને ધરાર દીધા, ઈ 50-50 હજાર કરીને 7 મહિને દીધા બોલો.
હા.
એટલે ઈ એનું થોડું મોટું કરી લે આમ ને તેમને ટૂંકમાં આમ કરીને કાલ જયેશભાઈ ને બધા ભેગા હતા તો બધા ભેગા રખડાય એમ તમે આમ બધા મોટું થવું એમ આપડે ખંભે ચડી, બીજું કઈ નહીં.
હા, ઈ જ હું એટલે જ મેં તને કીધું, હું તને કઉ તારી રીતે જ કર ને, હું કામ બધાને વચ્ચે લઈ આવે.
Newsroom Gujarat.
હમ હમ હમ, ના ના બરોબર
Newsroom Gujarat.
હું જો મેં કહી દીધું, મેં
છે.
Newsroom Gujarat.
એને કહી દીધું બરાબર, એટલે એના મગજમાં તો છે જ.
Newsroom Gujarat.
હા બરોબર, કે આવું કઈક છે એમ.
Newsroom Gujarat.
બરાબર, ચોખવટ જ કરી
એટલે રિપ્લે કઈ ન આવ્યો.
Newsroom Gujarat.
દીધી. ના ના, મને કે ના ના, કે મારું હોય જ ને, અરે હું ન હોય ભાઈ, મેં કીધું મારી નજરે જોઈને આવી, મેં કીધું. 2 મિનિટનો વિડીયો મેં કીધું, અને જેતપુરની છોકરી, ગોંડલનું ફાર્મ, હું મારા નજરે જોઈને આવી છું બધું, મેં કીધું. નામ નથી દીધું મેં છોકરીનું.
હા બરોબર, હા એ હારા મારું તમારાથી તો મેં રિપોર્ટ સાંભળ્યા, તમારાથી તો બીવે.
બરાબર. હલો.
હા હા, તમારાથી બીવે, મેં રિપોર્ટ સાંભળ્યા. મને ઓલા જુનાગઢ કેતન હારે વાત થઈ ને તઈ મને કેતા હતા.
હમ.
મને કે અત્યારે ગરમ હાલે હે કે બહુ ભાઈ, કે અત્યારે ક્યાંય હાથ નખાય એમ નથી કે જીગીસાબેન જવો ને કે
Newsroom Gujarat. Newsroom Gujarat. Newsroom Gujarat.
હા
રાજીનામું દઈ દીધું. મેં કીધું એને રાજીનામું ક્યાં દીધું હોય કીધું.
Newsroom Gujarat.
હા એ કે એ
હા.
Newsroom Gujarat.
બધું હાલે જ છે અંદરો અંદર, એ કે નરેશભાઈ નું કાંઈક તો દબાય જ છે એ કે એ આપને કાંઈ ખબર નથી હું દબાતો હોય કે.
Newsroom Gujarat.
હમ.
આપણે તો કીધું સમાજની રીતે આપણે કઈ કર્યું નહોતું કીધું, પણ તોય આપણી ક્યાંય ગણતરી થતી નથી કીધું, જવા દયો, બીજું શું કરવાનું.
હમ. હમ.
એટલે મને કે ના ના બરોબર હાલો નહીં કે કઈક જોવું, અત્યારે કઈ હરી કરતા નહીં મારો ભાઈ કે. મેં ના ના ભાઈ હું કઈ નથી કરતા, હું કે એવડો મોટો એમએલએ હું કીધું, હું કઈક કરું ને થઈ જાય કીધું તમારા સમાજમાં.
મેં હા, મેં એમ કીધું, મેં મારી વાત સાંભળો, મેં એને એવી રીતે વાત કરી.
હા.
મેં કીધું ભાઈ જો વિરોધીઓ મેં કીધું થયા છે, મેં કીધું તૈયાર, મેં કીધું તમને પાડવા હાટું, બરાબર, અને હું મારી નજરે જોઈને આવી છું, એટલે તમે જરાક
હા હા.
Newz Room Gujarat.
સંભાળજો જે કઈ હોય. એ કે ના ના, એ કે આપણું કઈ એવું હોય જ નહીં.
Newz Room Gujarat.
મેં કીધું ભાઈ હું મારી નજરે જોઈને આવી છું ને એટલે તમને કઉ છું.
Newz Room Gujarat.
આ 4 દિવસથી મેં કીધું મારા કુર્મી સેના માટે નહોતું કે તમને મળવાનું, મને તો ખબર જ હતી તમે આ કુર્મી સેના વાળું છે એમાં તમારો સપોર્ટ જ હોય, એમાં તમે કોઈ વિરોધ તો કરો જ નહીં, બરાબર,
Newz Room Gujarat. Newz Room Gujarat. Newz Room Gujarat.
હા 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 હા
એનું મને ટેન્શન નહોતું. 4 દિવસથી હું તમને ફોન કરતી હતી, મને ટાઈમ નતો મળતો ને મેં કીધું હું તમને એટલા માટે કરતી હતી કે મારા હાથમાં તમારું આવું આવ્યું છે એટલે તમે ધ્યાન રાખજો.
હા હા હા.
બરાબર, ચિરાગભાઈને મોકલી દીધા તમે બાર.
હા બરોબર છે.
અને પછી મેં વાત કરી એકલામાં, મેં કીધું આ રીતનું છે, જોજો જરાક.
હમ. ઓમ તમને તો વધારે અનુભવ ઓમ, તમે એની હારે ઈ એમ કે કે હાલો અમે આમાં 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 આમ કરી દેવું તો વિશ્વાસ કરાય કે ન કરાય?
પછી હું ના ના એમ વિશ્વાસ એટલે એમ પેલા પેલા ચોખવટ કરો એને કઈ, પછી બીજું પછી
Newz Room Gujarat. Newz Room Gujarat. Newz Room
હા હા.
જવાબદારી અમે લઈએ, તમે જે કઈ આપવાના હોય અત્યારે, પછી કઈ નઈ.
Gujarat. Newz Room Gujarat. Newz Room Gujarat.
બધા પાસે જો હાવ કેવાય ને સમાજના નામે ભેગું કરેલું ઘણું પડ્યું,
Newz Room Gujarat.
હમ હમ
ખોટું કરે ને એનું ખોટું કરવામાં કઈ વાંધો જ નથી.
હમ હમ. હા એ વાત સાચી છે, એ વાત ખોટી નથી. મને તે દી એમાં એવું હે બેન, આની પેલા જે મેં એનું આ 2 લાખ વાળું કામ કર્યું ને, તો એ મને કે તારી પરિસ્થિતિ ખરાબ હે એટલે તને બેંકમાં નોકરી અપાવી દેવું ને બધું અમે કરી દેવું ને.
બરાબર. હા. નોકરી બોકરી નઈ, એને કે બેંક નો એકાદો ચેરમેન બનાવી દે ને મને બેંક નો.
એટલે મેં કીધું ઈ વાત નઈ બેન, એક વર્ષ થઈ ગયું હજી એનું કઈ એને કર્યું નથી સમજ્યા. એટલે ઈ બાબતે તમને પૂછું કે વિશ્વાસ કરાય કે નહીં
ઈ છે ને શું કરે.
News Room Gujarat.
એમ કદાચ.
નહીં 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 નહીં, વિશ્વાસ નહીં,
હા એમ.
News Room Gujarat.
વિશ્વાસ. જો જો હું તને એક વાત કહું,
હા હા.
Newz Room Gujarat.
કા તો છે ને Agreement કરી દેતા હોય ને, તાત્કાલિક Agreement કરી દેતા હોય ને તને,
Newz Room Gujarat.
હા હા હા.
Newz Room Gujarat.
બરાબર, તો કોઈ પ્રોપર્ટી લઈ લેવાય, કા પછી રોકડા રૂપિયા, એનાથી વધારાની વાત જ નહીં.
હા હા. હા હા. હા ભાઈ એમ, હા ભાઈ એમ કા ને પતાવી દેવાનું ટૂંકમાં, વિશ્વાસ નહીં રહેવાનું, મહિનાથી પછી કરી દેવાનું, હમણાં કરી દેવાનું.
વિશ્વાસ નહીં એને કે ઈ તમે ઈ મેળ જ નહીં આવે એને કે. અને તને બીજું વચ્ચે વચ્ચે તને કોઈ પડવા આવે ને, હે, તો એમ નહીં, ડાયરેક્ટ મારે એની હારે જ વાત કરવાની થાય છે એને કઈ, ઈ મારે સેટિંગ છે એને કઈ.
હમ હમ હમ. હા હા. હા બરોબર. હા તો પછી આ કાર્યક્રમ કરીને એમની તો આપડે બે એક કરીએ તો ભાઈ વરુણને મૂકી દઉં. આપડે એવી કઈ, હા આપડે મારે તો એની કઈ જરૂર છે નહીં.
હા તો કઈ વાંધો નહીં તમે.
આ તો હું હે કે ભાઈ એમ તો હું ડાયરેક્ટ નરેશભાઈ પાસે વહી જાઉં, આ તો હું આપને ઓમ જાતા શરમ આવે કે ભાઈ ખોટું એને ઓલું થાય.
News Room Gujarat. News Room Gujarat. News Room Gujarat.
શરમ ના, એમ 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 તાત્કાલિક ન જ હોય.
News Room Gujarat.
હા
તાત્કાલિક જાવ ને એટલે એ શરમ આવે, ઈ
News Room Gujarat.
હા ભાઈ એમ
News
નો કરાય.
એટલે શરમા ખોટું આપને.
Room Gujarat.
સાંભળીને તમે ઓડિયો ક્લિપ. આ ઓડિયો ક્લિપની અંદર એક સીડીની પહેલાં તો વાત કરવામાં આવી, બન્ની ગજેરાને કહેવામાં આવ્યું કે તું ધીમો ધીમો કર, બધી મેં ત્યાં વાતચીત કરી લીધી છે. હવે શું વાતચીત કરી, કોની જોડે વાતચીત કરી એ તો જિગીષાબેન પટેલને ખબર, પણ કહેવાતા પાટીદાર નેતા અને કહેવાતા પાટીદાર અગ્રણી, મહિલા અગ્રણી કે જે અત્યારે ચર્ચાનો વિષય બન્યા છે. ખાસ કરીને banni gajera, તેની ઉપર પોલીસ ફરિયાદ નોંધાઈ છે, એમને પણ જેલમાં રહેવું પડે છે. આવા સમયે આવી ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે ત્યારે પાટીદાર સમાજમાં ખળભળાટ મચી ગયો છે અને કંઈક નવું થાય તેવા એંધાણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં દેખાઈ રહ્યા છે. આ ઓડિયો ક્લિપને લઈને તમે શું માનો છો? કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.